તમે હાથથી દાળ ભાત ખાવ અને ચમચીથી દાળ ભાત ખાવ શું ફરક પડે એ દાળ ભાતનો સ્વાદ નથી બદલાવાનો દાળ ભાત તો એના છે પણ આપણા ગુજરાતમાં તમે જયારે સાવ દેશમાં જતા રહો ગામડે જતા રહો તો જે લોકો ખરેખર હજી સુધર્યા નથી ને એ લોકો હાથથી દાળ ભાત ખાય પણ સંસ્કારી અને સભ્ય લોકો એને થોડા ગમાર કે ગવાર કે પરંતુ હાથથી દાળ ભાત તમે જયારે ખાવ ત્યારે પંચ મહાભૂત તત્વો તમારા ઓષ્ટને અડે હોઠને અડે એટલે અગ્નિ પૃથ્વી વાયુ જળ આકાશ ખટાશ ખારાસ કડવા શ્રવણ ને સ્પર્શ આ પાંચ વસ્તુ આપવાના હોઠને અડે એટલે લાળ પેદા થાય અને લાળ પેદા થાય એટલે કાર્બોહાઈડ્રેટનું પાચન જડબામાં થઈ જાય એટલે પાચન તંત્રને લોડ ન પડે હવે જયારે આપણે આ વસ્તુ ચમચીથી કહીએ છીએ ત્યારે ચમચી નિર્જીવ છે એ ચમચી જ્યારે હોઠને અડે છે ત્યારે લાળ પેદા સલાઈવા જેને કહે છે એ પેદા થતા નથી એટલે કાર્બોહાઈડ્રેટનું પાચન જડબામાં થતું નથી જે અત્યારે સાયન્સે પ્રૂવ કર્યું છે એટલે મેં લગભગ બસોથી વધારે લોકોને જેને એસિડિટીનો પ્રોબ્લેમ હતો એને એવું કીધું ચમચી છોડી દો અને ચમચી છોડવાથી એ લોકોએ હાથથી દાળભાત ખાવાનું ચાલુ કર્યું હાથથી જમવાનું ચાલુ કર્યું તો જેમ બાળકના બે હોઠ માતાના સ્તનને અડે પછી જેમાંથી અમૃત અને વાત્સલ્ય નીકળે એમ હોઠને આંગળીઓ અડવાથી જે ખરેખર અમૃત સમાન દૂધ આપે છે પણ મશીન જ્યારથી લગાવી દીધા ગાયોમાં ત્યાંથી આચળોમાંથી લોહી કાઢી નાખે તો જે પરંપરા છે એને રહેવા દો બદલવાની જરૂર નથી અને તમારા